ભાદરવી પૂનમના મેળાનો શુભારંભ. ભાદરવી પૂનમ મહામેળાની શુભ શરૂઆત કરવામાં આવી. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે રથને કરાવ્યું પ્રસ્થાન. અંબાજીમાં પદયાત્રીઓ માટે તમામ વ્યવસ્થા સાથે તંત્ર સજ્જ. અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં માઈ ભક્તોને આવકારતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ. નિર્વિઘ્ને મેળો સંપન્ન થાય એવી માં જગત જનની જગદંબા મા અંબિકા માતાજીના આશીર્વાદ સાથે પ્રાર્થના કરી. અંબાજી ખાતે આવેલા પદયાત્રીઓ માટે રહેવા, જમવા તેમજ મેડિકલ સેવાઓ માટે બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યું છે કેમ્પોનું આયોજન. લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આશરે બાર નવ બે હજાર ચોવીસથી અઢાર નવ બે હજાર ચોવીસ સુધી અંબાજી ખાતે મેળામાં શ્રી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને વહીવટીતંત્રના અધિકારીઓ દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પદયાત્રીઓ માતાજીનો રથ લઈને બોલ માડી અંબે, જય જય અંબેના નાદ ગુંજી ઉઠે છે અને સમગ્ર ડુંગરાળ વિસ્તારમાં ભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે.
સાહેબ, ભાદરવી પૂનમ બે હજાર ચોવીસનો મેળો યોજાયો છે, લાખોની સંખ્યામાં પબ્લિક આવે છે, શું કહેશો?
આજે મા અંબાના ધામમાં લાખો શ્રદ્ધાળુઓ પોતાનું શીશ નમાવવા માટે ચાલતા પગપાળા દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે આજના તબક્કે મા અંબાને પ્રાર્થના કરું છું કે માતા સદૈવ આવતા પદયાત્રિકો પર, સમગ્ર વિસ્તાર શ્રદ્ધાળુઓ, આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે વહીવટી તંત્ર દ્વારા જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે એ વ્યવસ્થામાં પણ પૂરો પૂરો સહયોગ આપે અને સ્વચ્છતા જળવાય. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે અભિયાન છે સ્વચ્છતા અભિયાન, એ અભિયાનમાં સહયોગ આપી અને સુખ સુખ શાંતિ રૂપે એ મા અંબાના ધામમાં દર્શન કરે, વહીવટી તંત્રમાં સહયોગ આપે એવી અપેક્ષા રાખું છું. મારી માતાજીના ચરણમાં પ્રાર્થના કરું છું.
બારમી સપ્ટેમ્બરના દિવસે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા જગતજનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે. હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને, તમામ શ્રદ્ધાળુઓને, દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું. મા જગતજનની અંબાના ચરણોમાં સમસ્ત જીવ માત્રના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈપણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે અને કોઈપણ જાન કે માલની હાનિ ના થાય તેવા આશીર્વાદ માતાજી સાથે.